ડભોઈમાં રજા ચિઠ્ઠી વગર બાંધકામ કરનાર દેવસદનના માલિકને નોટિસ કોમ્પ્લેક્ષમાં મુસ્લિમ વેપારીઓના મોટા પાયે બુકિંગ થયાની અટકળો ડભોઈ મુકામે શિનોર ચાર રસ્તા પાસે મોકાની જગ્યા ઉપર ફાઇનલ પ્લોટ એકસો ત્રીસમાં દેવસદન કરીને કોમર્શિયલ કોમ્પ્લેક્ષના બાંધકામ બાબતે વિવાદ ઊભો થયો છે ડભોઈ સર્કિટ હાઉસની સામેની જગ્યા કે જ્યાં અગાઉ લાકડાના બેન્સા હતા તે જગ્યા પર માલિકો દ્વારા કોમર્શિયલ કોમ્પ્લેક્સના બાંધકામની જાહેરાત કરેલ છે જે બાબતના ખાતમુહૂર્ત સહિત બુકિંગ સેરેમની કાર્યક્રમ પણ રવિવારે યોજાયો હતો જેને લઈ સત્વરે જાગેલી પાલિકા દ્વારા નોટિસ ફટકારાઈ છે એક તરફ નગરપાલિકા પરવાનગી વગરના બાંધકામ બાબતે નોટિસ આપી કાર્યવાહી કરે છે ત્યારે બીજી તરફ આ જ બુકિંગ સેરેમનીમાં નગરપાલિકાના પ્રમુખ બીરેન શાહ સ્ટેજ ઉપર બેસી અભિનંદન આપતા જોવા મળ્યા હતા જેથી સત્તાપક્ષ અને અધિકારી વર્ગ આમને સામને હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે કોમ્પ્લેક્સના ખાતમુહૂર્ત સહિત બુકિંગ સેરેમનીની જાણ નગરપાલિકા તંત્રને થતા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા લેખિત નોટિસ ફટકરાઈ છે સાથે બુકિંગ સેરેમનીમાં થયેલા બુકિંગ જોતા નગરના એકમાત્ર બહુલ વિસ્તારમાં પણ મુસ્લિમ વેપારીઓને દુકાનોના વેચાણ અપાતા હોવાની વાતોએ લોકચર્ચાની સાથે હિન્દુઓમાં કચવાટ હોવાની વાતોએ જોર પકડ્યું છે ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા જે નોટિસ પાઠવેલ છે જેમાં સ્પષ્ટ કારણોનો ઉલ્લેખ થયો નથી પરંતુ આ બાબતે નગરપાલિકાની પરવાનગી રજાચિઠ્ઠી મેળવ્યા વગર જ કામકાજ શરૂ કરેલ હોવાનું નોટિસ પરથી જણાઈ આવે છે વધુમાં આ જગ્યા ઇન્ડસ્ટ્રીયલ ઝોનની છે કે હેતુ ફેર થયેલ છે તેમજ અન્ય સાધનિક મંજૂરી પણ લીધેલ છે કે કેમ તે બાબતનો ઉલ્લેખ પણ નોટિસમાં કરેલ નથી જે બાબતની જાણકારી નગરમાં વાયુવેગે પ્રસરતા લોકોમાં ઉત્સુકતા અને રોકાણકારોમાં ગભરાહટની લહેર પ્રસરી છે અત્રે એ પણ નોંધવું રહ્યું કે ડભોઈ અને આસપાસના ધરમપુરી તરસાણા વેગા શિરોલા સહિતના વિસ્તારમાં રજાચિઠ્ઠી વગર જ અને પ્લાન પરમિશન વિરુદ્ધના બાંધકામોએ માજા મૂકી છે